શાંતિવન જખણિયા મધ્યે પદ્માવતી મંદિરનો 15મો ધ્વજારોહણ કાર્યક્રમ સાધુ ભગવંતો અને સાધ્વીજી ભગવંતોની નિશ્રામાં ભક્તિભાવપૂર્વક ઉલ્લાસભેર ઉજવાયો. આગમના અભ્યાસ એવા ભાષાવિદ મુનિ શ્રી જંબુ વિજયજી મહારાજ સાહેબના પુનિત પગલે નામાભિધાન થયેલ શાંતિવન મધ્યે સંઘવી પરિવારના મોભી માંડવીના પૂર્વ ધારાસભ્ય સ્વર્ગીય જયકુમારભાઈ સંઘવીની પ્રેરણાથી તૈયાર થયેલ પરમ તારક શ્રી પાર્શ્વનાથ પ્રભુના અધ્યાષ્ટિકા દેવી જલધારી શ્રી પદ્માવતી મંદિરનો 15મો ધ્વજારોહણ તાજેતરમાં ભક્તિભાવપૂર્વક ઉલ્લાસભેર ઉજવાયો હતો. આ પ્રસંગે ભગવતી શાસન દેવી પદ્માવતી ઉપાસક પરમ પૂજ્ય ક્રાંતિકારી રાષ્ટ્રીય સંત આચાર્ય શ્રી સંજય મુનિ મહારાજ સાહેબ, ઉપાધ્યાય પૂર્ણ ભદ્રસાગર મહારાજ સાહેબ, માનવ મંદિર બિદડાના પ્રણેતા પરમ પૂજ્ય દિનેશચંદ્ર મહારાજ સાહેબ, પરમ પૂજ્ય ગણિવર્ય શ્રી રાજરત્ન સાગરજી મહારાજ સાહેબ, આદિ ઠાણા પરમ પૂજ્ય સાધ્વી શ્રી શિલાપીજી મહાસતીજી વીરાયતન, સાધ્વીજી ભગવંતો અને મહાસતીજી અને ચંદુમા ગઢ સીસાએ નિશ્રા પ્રદાન કરી આશીર્વચન પાઠવવામાં આવ્યા. સંગીતકાર તરીકે કમલેશભાઈ ગોસ્વામી તથા સાથી મિત્રોએ સંગીતની રમઝટ જમાવી હોવાનું માંડવીના સામાજિક જૈન અગ્રણી દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું. ધ્વજારોહણમાં સંપૂર્ણ લાભાર્થી નવીનભાઈ લાલજીભાઈ વીરા અને ગુણવંતીબેન નવીનભાઈ વીરા દુર્ગાપર થાણાએ લાભ લીધેલ હોવાનું સંઘવી પરિવારના હર્ષદભાઈ સંઘવી અને જુગલભાઈ સંઘવીએ જણાવ્યું. સેંકડો ભાવિકોની ઉપસ્થિતિમાં સ્નાત્ર પૂજા અને સતરભેદી પૂજા ભણાવ્યા બાદ શુભ મુહૂર્તે ધ્વજારોહણ લાભાર્થીના હસ્તે કરવામાં આવ્યું. માંડવીથી આવવા જવા માટે મહાવીર સ્વામી ભગવાનના જિનાલય પાસેથી વાહનની વ્યવસ્થા કરવામાં આવી. આ પ્રસંગે બહોળી સંખ્યામાં ભાવિકો શાંતિવન વીરાયતન વિદ્યાપીઠ પાસે જખણિયા માંડવી ભુજ રોડ મધ્યે ઉપસ્થિત રહ્યા. શ્રેયાંશ સેજલ જિગ્નેશ વીરા નવાવાસ અને સંઘવી ઝવેરબેન ચુનીલાલ ભુલાણી પરિવારે કાર્યક્રમની સફળતા માટે જહેમત ઉઠાવી. વિધિકાર તરીકે દીપકભાઈ કોઠારી ભુજે વિધિ વિધાન કરેલ. દાતા પરિવાર તરફથી નવકારથી અને સ્વામી વાત્સલ્યનો કાર્યક્રમ રાખવામાં આવેલ. આ પ્રસંગે માંડવી, ભુજ, નવાવાસ, મોટા આસંબિયા, નાના આસંબિયા, મુન્દ્રા, કોડાય ઉપરાંત કચ્છના ગામે ગામથી અને મુંબઈથી બહોળી સંખ્યામાં ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમને સુપેરે પાર પાડવા દાતા પરિવાર ઉપરાંત સંઘવી પરિવારના હર્ષદભાઈ સંઘવી, વસંતભાઈ સંઘવી, મનસુખભાઈ સંઘવી, પ્રવીણભાઈ સંઘવી, જુગલભાઈ સંઘવી, મિત્તલભાઈ સંઘવી અને ગૌરવભાઈ સંઘવી વગેરે ભારે જહેમત ઉઠાવી હોવાનું દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.